તો જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. આજે અમે જઈએ છીએ બગદાણા. આજે છે ચૌદશ અને કાલે છે શરદ પૂનમ, એટલે બગદાણા જઈએ ને રસ્તામાં કઈ કઈ જગ્યાએ બધા શ્રદ્ધાળુઓ જમાડે છે, નાસ્તો કરાવે છે, તમને બતાવો આગળ. ચાલો વિડીયોમાં. સીતારામ.
અમારે કરણસિંહે અને જુગલબંધીમાં ગાયું.
અહીંયા બધા ભજન ને એવું ચાલુ છે.
ગુરુ પૂનમનો મહિમા છે મોટો, વડલાને વડવા.
આપણે બગદાણા પોગી ગયા અને બધા તમે અત્યારે ટ્રાફિક જોઈ શકો છો, બહુ બધી ટ્રાફિક છે અહીંયા. ગાદી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરી લીધા. તમે જોઈ શકો છો ટ્રાફિક ફૂલ છે. આ મંદિરનું આખું આ બાજુથી મંદિર દેખાય છે અને આગળ ધ્યાન મંદિર છે. જોઈ શકો છો અહીંયા ફૂલ ટ્રાફિક છે દર્શન કરવા માટેની. અહીંયા છે એક સુધી લાઈન છે. દર્શન કરવા જઈએ છીએ.
મિત્રો, દર્શન કરી લીધા અને આ બાજુ ભજન મંડળી શરૂ છે. તમે જોઈ શકો એટલું બધું માણસ છે અહીંયા. બધા શ્રદ્ધાનું પાથું લઈને પૂનમ ભરવા આવે. કરી લીધા છે અને આ અમારા વિજયભાઈ છે અને આ બધું ભજન મંડળી ને બધું શરૂ છે. દેશી ભજન મંડળી છે અહીંયા. ભજન મંડળી શરૂ છે. આ બધું ભજન મંડળી કીર્તન ને એવું બધું શરૂ છે એક્ઝેક્ટ મંદિરની બાજુમાં.
અથવા તો અંદરના વાળનું બહાર નીકળી જાય. બહુ રીતે વ્યવસ્થિત પાઠ કરવાનો. જેમ કે રસ્તામાં રસ્તો થાય તેમ આપણે બહાર.
દર્શન કરી લીધા અને હવે જવું છે ઘર તરફ અને આ વિડીયોનો અહીંયા અંત આપીએ છીએ. મળીએ એક નવા વીડિયો સાથે અને નવી જગ્યા સાથે. બાપા સીતારામ.